કે હું તો પતંગની દીવાની રે, મને કોણ રે સમજાવે?
તું તો પતંગની દીવાની રે, તને કોણ રે સમજાવે?
એ સપલી, આવડી મોટી પતંગ તને ખબર હે કોને મને ગિફ્ટ કરી?
કોને એવી ગિફ્ટ કરી તને?
એ મારા ઘરવાળાએ. મારા ઘરવાળાને મેં કીધું મને મોટી પતંગ બધાયથી લઈ દેજો, નકર હું લગન નહીં કરું.
અરે મારી માયું શેક થયું, આવડી મોટી પતંગ ન લવાય. તમે તો હે ને બધાને હનર કરાવશો.
આ ચાલ તો, મેં પતંગ લીધી એમાં તને શેની બળતરા થઈ?
એ તું પણ આખા ગામના હનર કરાવી. અત્યારથી લઈને વી આવી આવડી મોટી જે ખીર તો કાલ છે.
એ મારા ઘરવાળાએ મોકલાવી છે, સમજી?
ઓહો, તાજ કે માર ઘરવારે મોકલાઈ. તારો ઘરવાળો ભારે ડૂટી ડાયો, તને આવડી પતંગ લઈ દીધી.
તારો ઘરવાળો નાની એવી ફિરકી ન લઈ દેતી એટલે તને બહુ બર પડ્યું હશે. હે
મને પતંગ નો જરા શોખ જ નથી.
તારી
એ રેખલી, શોખ તો છે પણ કોઈ લઈ દે તને બિચારીને.
હવે જાને શેખ થયેલી તું તો.
શોખ તો આખા ગામ કરતા તારે જાજો છે, પણ તને લઈ કોણ દે?
એ મરી મોટી પાડે લઈ લઈ
કોને કમાયું?
ગાડું મારે છે.
તારી મોટી તારા તારા પકડી હમણાં ઢીપી નાખી,
એટલો ખરી કેમ જીવાય હે?
બગાડી નાખ્યો અમારો દિલ. હાય
હાલો અમે ના બગાડે તમે મારો દી અત્યારમાં.
હાય, મારા કાકા ધાબા ઉપર વઈ જઈ શેખસલા જેવું હોબું તુંય કરતી આવી તી મોટા ઉપાડે. હે હું તારા બાજુ થાશ, તારી પતંગ કોઈ નહીં ફોડે તોડે, નજર લાગી જ જવાની આજ તો. હું
મારા રોયા મોહણિયા ડોહા, શા લપાતો લપાતો આલ્યો? હું તારી ધ્યાન રાખીને બેઠી હતી. મારા હાટુ પતંગો ને એવું લીધું.
ડોશી કાંઈ લપાતો લપાતો નથી જતો, તારી મન કાંઈ થોડી બીક લાગે છે.
હા હા, મારા રોયા મોહણિયા, મને બધી ખબર, લપાતો લપાતો જાતો તો. અને ઓલી કાલ ખેર હે, મારા હાટુ કઈ વસ્તુ નથી લેવાની.
તું આંખું બંધ કર, આંખું. તારા હારું વસ્તુ લાવ્યો છો, વસ્તુ.
એ મારા વસ્તુ લાયા હો. એ લ્યો, મેં આંખું બંધ કરી.
હારું કેવી વસ્તુ લાવ્યો છો તને ખબર છે?
હે, હવે આંખું ખોલવાનું.
હવે આંખું ખોલ.
આ લે લે ડોહા, આ તો ફિરકું હે. મારા રોયા, આવડું હોય આવડું હોય, આનેથી હું આઈ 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 પતંગ નો ઉડાડી શકું, પતંગમાં કાંગરાય નો બંધાય. એ જો હું હંગીને આવું ને તા મારા હાટુ 10 વિલવાળા ખટારા જેવડી પતંગ આવી જોઈ, નકર મારી નાખીશ હું.
આમ જો જો, આવડી મોટી ફિરકી લાયો ડોશી હાટું મારે મોટી પતંગ બનાવી જોશે. આ ડોશી નકે મને રાંધવા લેવા છે, રાંધવા.
મારો બેટો કેવો લપાતો લપાતો જાતો તો, પણ બીવે ભારે બાડો શરક તો સોના મંગી રે. આલે લે, ઓય બાપા, આવડું મોટું હું હે? કોકનું ઝૂંપડું ઉડીને જાય છે શું? આલે લે, આ તો પતંગ. આવડી મોટી પતંગ કોણ ઉડાડતું હોય? આલે લે, આ તો રેખલીન ધાબામાંથી ઉડી છે. એ લાય ગાય ગા ગંગડીને કહું.
એ સપલી દેકારો કરીમાં. આમ તો જો આપણી પતંગ, બાપરે, આ તો ગામમાં થઈ ગઈ. જાવા પડી ગયા.
અરે એકલી પણ કેવી આકાશમાં સગે નહીં, મને બોલ હરખી દેખાતી નથી.
અને મારી પતંગ કેવડી મોટી. હાલો આજ કહી દે સંપા બધાને આવી જાવ કટા કરવા.
તો રેખલી ઓયા કણે ઓલા છોકરા રહ્યા.
એ છોકરા, એ કટા કરવા હોય તો આવી જાવ. ઓલા છોકરા કેવી પતંગ સગાવા માંડ્યા. એ ઢીલ મોજ, ઢીલ મોજ, ઢીલ મોજ, મારી માં કટા જા. એ મારી માં ઢીલ મોજ ગયા ખા.
એ લે મારી માં ફેરાઈ ને ઘડીક રે, ઘડીક રે.
લે લે, જલ્દી કટા કટા કટા.
લે લે લે.
આપણે ઉતારી લે હેઠી. એ મારી માં ઉતાર ખાય ઘાસ.
આ કાઢુ
આમ જો, ઓલી ગંગડી ડોશી પતંગ ભારી જશે. મને લાગે છે કે ગંગડી ડોશી અહીંયા આવવાની.
હવે શું કરશું? આ પતંગ એ ફાડી નાખશે તો આવી રેખલી.
એ નબળી ભૂંડી એવી છે. શું કરશું? ઘડીક અહીંયા હંગરી દે, આ ફિરકો નહીં લે, હું અહીંયા મૂકતી છ. એ ગંગડી ડોશી આવે ને એટલે ભલે આમ તો બથો બસ બાજુ પડે, પણ આ પતંગને અડવા નથી દેવાની થતી.
આ કાઢુ, પતંગ કઈ આવીને દે જા ને.
પાણી એવું ટાઢું છે ને, વાત પૂછોમાં શિયાળો બેહી ગયો. આ ડોહો પાણી ભરવા કાઢે. કરવું શું મારે? મારી બેટી જમને બે દીથી ભેગી નથી. મને છે લગભગ નક્કી છે પતંગ ઉડાડવા વહી જાય લાગે. લઈ હું આ ઘડો ઘરે મૂકીને મારે જાવું છે હારે.
આ ગંગડી ઘરે હોય તોય સારું.
એ જમને, એ આય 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 આય.
એ શ્યાં વઈ જતી? એ હું તારા ઘરે જ જતી. એ મારી વાત સાંભળી કાંઈ કા એ કાંઈ કાંઈ, એ મોટી જબરી પતંગ દેખાડો. ક્યાં ક્યાં ક્યાં? એ મારી માં, અહીંયા નહીં, એ આમ, એ હાલ કયા ગા.
એ હરવી હાલ.
હુજા મારા દીકરા હુજા. હા હા, ક્યારની પાણી ભરવા જાય છે, આખી 2 કલાક થઈ. આ હમણે છોકરો ઊંઘ કરીને ઉઠી જશે તોય આવી નહીં. મારે તો આ ડોશી પનારે કેવી પડી ભૂખ જાણે. હુજા હુજા બેટા હો.
ક્યાં હંગરું? આયા હંગરી દઉં.
એ હાલ હાલ, આમ તો જો, આય બાપા રે,
એ હરવી રે જમની, એ ને ઘૂંસડી નહીં એકું.
એ ગંગડી, આમ તો જો કેવડી મોટી પતંગ બાપા રે.
તમાર પતંગ નો હતા બરોબર, મજા નહીં આવે ગંગામાં. આજ ખીયર મેં માંડ માંડ આવડી પતંગ બનાવી છે, મારી પતંગ નો હતા.
એ પણ ઘડીક પેલા જોવા તો દે મને. આમ તો જો, એ ગંગડી ગંગડી,
ગંગામાં મેં ના પાડે ને તમે ગંગામાં પતંગ મૂકો મારી.
એ નહીં બેટા, લઈને વ્યા જાય એમના ખડે.
આ કિરણ મારી મારીને તોડ નાખીશું.
આ ડોસ્યું, અમારી પતંગ જો તૂટી હે ને એ તો બેને મારી બાઈ ધોઈ નાખશું, પછી જોઈ કેત્યું નહીં.
આલે લે. એ ગંગડી, આમ તો જો આની કેવું પીલ સપલી. એ સપલી લાય તો ખરી.
આય નથી એવું. રેખી આગી જાતો મારી મોને બેને સાવાનું છે કે આ પાણો માથા ઠોકીને માથું ફોડી નાખું એક આદીનું.
સપલી સપલી પાણા મૂકજે, તું મારતી નહીં. તું હેઠો મૂક દે ને પાણા મૂક દે. ગંગામાં આ માઇલ લીસે મેં નહીં તામાં કરી, તમે વ્યા જાવ ને.
ના, મારે પતંગ ઉડાડવી છે. લે
એ બેટા છોડી, એ લઈને ન વ્યા જાય, એ ઘડી અમને ઉડાડવા દે ને તો અમારા જીવને શાંતિ થાય.
આ મારી માં આમ નહીં મને મારી મોતી
મારી બેન પણ મારમાં મારમાં નકા, મારમાં નકા, ગરકી દે બીજી તારી.
અમારી પતંગ ને અમને મારવા થોડી, તમને શરમ ન થાય?
એ મારી લે પતંગ જ ફાડ નાખી, મારી લે,
એ સમનામાં આમાં તો કેટલી બધી.
જમનામાં પતંગ નો ફાડતા અમારી.
મારી લે, ખબર પડે તારી પતંગ.
એ સમની, એક કામ કરીને હું આ હે ને દોડું લઈ લઉં, સમજી?
એ પણ આમ
કે ડોશી પતંગ ના ઉડાડે ના પાડો હું તો પતંગ ને થઈ ગયા હેલી હો ઉપડા વિયો જાવ.
લઈ જાવી છે, જા.
બજાવ એમ કીધું ને તમને, બજાવ અહીંથી.
એ બટા, એ લઈને આવ્યા જાય, એ ઘડીક ઉડાડવા દે ને તો અમને મજા આવે. તો હું મારા ડોહાને કહું મોટી જબરી લઈ દે.
એ હા ગંગામાં, અમે ઉડાડી અને તમે તમારા ડોહાને કહો કે તમને મોટી સબરી બનાવી દે અને પછી આપણે અટા કટા કરશું.
એ હા, એ જમની હાલ. આમ જો, હવે તો આવડા નીચે મોટી જ પતંગ લાવી છે. હાલ.
એ મારી માયું, તમે હંગ્યા નો હરખી એકો આવડી પતંગ તો શું?
શું બોલી, શું બોલી? બોલતો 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 પાછું બોલતો, મારી મારી તો નક્કી કાંઈ બોલી એટલે. હાલે ગંગડી.
મારી બેન પડી જમીન કાંઈ કેતી નહીં હો. અને હું નામ કોણ? ગંગડી. અને તારાથી મોટી લાઈન જો કટા કરી અને કાપી ન નાખું ને તો મારું નામ ગંગડી નહીં.
મારી માયું અમે જોઈ લઈશી કે આવડી મોટી ઉતરાય હે અને તમે કેવી મોટી પતંગ લઈને આવો છો. મારી માયું તમારેથી શેકેલા પાપડે નો ભાંગે આવડી પતંગ તો શું, તમે અમારી પતંગ જોઈ હોતય નો એકો. શેક સલ્યું હો, શેક સલ્યું. અને પતંગ ઉડાડવી હે, બસ ઠેકવું હોય ને ત્યારે ઠુમક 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 ઠેકતા આવડે તમને, બીજું કાંઈ ન આવડે. સપલી પતંગ સડાય અને અમને જોવું આપણે કેવી પતંગ લઈને આવે.
આ બે ડોશી બધો ઘુસવાડો કરીને વહી ગયો.
હાલ
આમ જો.
એ મારી માં તું દેવી છો, આ ઘડી કાઢી નખાય બાજવાનું હોય તઈ.
એ ધર ધર ગંગડી કાય કા, આ તો વટ પાડી દેવો હે. એ આમ જો, એ તું કાય કા જા તારા ડોહાન કીજે મોટી પતંગ લઈ, હું મારા ડોહાન કહું બે માંથી એકાદ ડોહો તો મોટી લઈ દેશે ને. એ જા જા કાય કા.
એ જમણી મારી વાત સાંભળ, હું તો ડોહા પાસે છે ને ભાજીને પૈસા લઈને લઈ આવીશ, કારણ કે ડોહાને જ કાઢીને ન લઈ દે ને તો ડોહાનો વારો આવે.
એ નો લઈ દે ડોહન ગિરકી દબી દીજે, પણ જા તું કાય કા.
એ હા, એ આવજે.
એ ડોહા એ છાઈ જો, એ બારો મર કાય કા.
પણ શું તું રાડ્યું પાડે?
માર વાલુડા ડોહા આટલા બધા કાવડિયા દે એટલે હું મોટી પતંગ લઈ લઉં.
તું કાંઈ નાની નથી, નાની. પતંગ લઈ દો, પતંગ લઈ દો, એક ધારી કરે છે.
મેં હમણે કીધું તું ને કે હું આવું તા મારે 10 વ્હીલ વાળા ખટારા જેવડી પતંગ જોઈ, નકર મારી નાખું. આ તો મારી જ નાખું. કયો કયો પતંગ લઈ દો, પતંગ લઈ દો, કયો કયો કયો.
પણ કાવડિયા નથી, તને મારા પતંગ લઈ દેવી.
એ તમે ગમે એની પતંગ લઈ જાઓ, મને પતંગ લઈ દો, નકર આમ જો આ મર્ડર થઈ જશે.
એ
મારે ગમે તમારે જે કરવું એ કરો, મારે પતંગ જોઈ એટલે જોઈ એટલે જોઈ.
પણ કાવડિયા ઠારવકા નથી, મારે કાવડિયા લેવા ત્યાંથી જાવું તારે હાટું પતંગ લેવા.
એ કાવડિયા નો હોય તો મકાન વેચી દો, પણ મારે ગમે કરીને આ પતંગ જોઈ એટલે જોઈ.
પણ મકાન કોણ રાખે અટાણે ક્યાં હોય?
મારા રોયા મોહણિયા પતંગ નો લઈ દે ને હવે કોઈ દી રાંધીને ખવડાવવું જ નથી.
મારા બાપ એ કેવડી મોટી રેખલીએ પતંગ લીધી, મોટી જબરી તો આકાશે ને આકાશે ચડી રહી. મારે ડોહાન કેવું છે, મને ઈથી મોટી લઈ દે પતંગ, ન લઈ દે તો આ ડોહાનો વારો. લે મને કયા કયા જવા દે ફીરે.
હુઈજા મારા વાલીડા હુઈજા, આ નો આવે ભવ કરીને આવશે, એ કામનો પાર નથી. જો આવી, જો આવી.
એ શું વળસકા નાખો છો બેઠા બેઠા?
1 કલાક થઈ, બે બે કલાકે પાણી ભરી ન આવો તો તમે આ કીડી હંજવારીને આ શું કામ કરશો?
એ કામ તો કરી નાખી જિંદગી દીધું. હવે તો મારી વાત સાંભળો તમે ડોહા, હું એ મસ્તીની વાત કરું.
શું છે?
એ મને મોટી જબરી હે ને પતંગ લઈ ગયો, ઓલી રેખલીની કેવી ધાબા પર મોટી જબરી ઉડાડતી હતી, મારે ઈથી મોટી લેવી છે.
અરર, એ અભાગની તારે પતંગ ઉડાડીને શ્યાં જવું છે? હમણે મારા દીકરાના દીકરા પતંગ ઉડાડે એવા થશે.
એ ભલે થાય, એ તો હજી નાના છે, એ ભલે કબડા હુઈ જા.
હવે તમે મને લઈ દેવાની હેક નથી લઈ દેવાની?
ઓહો હો હો, ઓહો હો હો, પાથરી વરસ કે વાતું કરે, વરસ કે વાતું કરે, કામા ને ધામા.
એ વહુ ઘરમાં આવી નથી અને આપણે બેન ઝઘડો થયો નથી, એટલે મારે કરવું શું? એ હું નાની નથી, ગઢી થઈ 80 વર્ષ થયા. એ હવે કોક દીક લઈ દેવાય. આ 12 મહિનાનું એક જ પરબ આવે છે, એટલે ખબર પડે. ખેહેર ખેહેર.
એ ખીહેર આવે તે ઈમાં તારે શું? એ પતંગ ઉડાડવા વાળા ભલે ઉડાડે, તું સાની માની આમ ધંધો કરીને.
તમે નથી લઈ દેવાની ને?
એટલે કહું છું નથી લઈ દેવી, નથી લઈ દેવી. હાય જઈ, હાય જઈ, મારી પરોણી, આ તને લણટ ટાંગો ભાંગી નાખીશ હું કહું છું.
નથી લઈ દેવાની ને?
એ નથી લઈ દેવી, નથી લઈ દેવી તો એ કરે છે. હવે હમી માર, હમી માર, કહું છું મારું ગાડીઓ તોડશે.
ન લઈ દેવાની તો કાંઈ નહીં, ગામમાં ગમે મોટી દુકાન અને ચોરી કરી આવું અને જોવો, ભલે તમારે માર ખાવો પડે. હું કહી દે કે મારો ડોહો ચોરી ગયો તો.
હવે મને શું મારશે? મારશે કોક ગામના ઓલા મમરા પલાળીને મૂક્યા. હમણે કે હું તમને મમરાની લાડુડીયું બનાવી દઉં, શું તું બનાવી દઈશ?
તો કેમ તું ખાઈ જાસ, શેરડી ખાસ, મમરા ખાસ, બધું ખાસ તું. તો તું મને પતંગ નથી દીધો ભાગ્યા ચોરી કરવા વહી જાઉં જો.
અરે એ ઊભી માર, તું કોકને શાક મને માર ખવડાવીશ ને તુંય માર ખાય. લા લા લા, ઈને આ છોકરાની દિયાનું આવી આટલો દેકારો કર્યો, ઉઠી ગયો તો અને કોણ બિચારાને રાખે? ઓલી વવઈ વાડીએ જઈ રજકો વાટવા વાંહે જવ, નકરા નો એની ચોરી કરશે અને મને ગામમાં વગવણા કરાવી નાખશે. આ ઠારુકી પૂજા બટા કરી.
મગના મગના, એ લૂંટ એ તૂટ છે ને એટલે હું લૂંટવા જવાનો છું, તને કહી દઉં.
અરે એ પીલા કલરનો ચાંદો મારો છે, રોકી લીધો હે.
મારે દીકરે પણ આ તો જોઈને જે ઉડતી હોય ત્યાં કઈ રોકી લીધી. એ મગના મગના, ઓલીને કાંગરું ઉડી ગયું તારું.
એ આવે.
લૂંટ લે બાપ ના બસ. હાલે આ ડોશીને શું થયું? લે
એ ઊભી રે, ઊભી રે તો.
હાલે લે, એ નાનજી દાદા હોતે. એ મગના, તારા ડો હે ને આવડા પરબે ને પરબે હે ને કાંઈક નું કાંઈક બાંધતા જ હોય. આજ જોજે લે, ડોશી હાન ગામ ગાંડું કરવાની છે.
એ હા, આવે. એ બાજા છે અને કાંઈક લપ થઈ હશે.
એવું જ હશે. જાવું જોવા આપણે બેન.
એ હાલ જવી. એ આ તો ડોશીના સોયત્રા સોયત્રા.
ન હોય.
હા,
એ બાજવાનું જોવે જશે અને ઇનકા થોડી પતંગ લૂંટતા આવશું, બરોબર ને?
હા, એ હાલ હાલ, કાંઈ નકર ભાગી જશે.